ભાવનગરમાં આંગણવાડી ચલાવતા બહેનો દારૂડિયાથી ત્રાહિમામ. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ સોસાયટીમાં આવેલ નાના ભૂલકાઓની આંગણવાડીમાં એક વ્યક્તિ દારૂ પીને આવે, અવારનવાર આવી ધમાલ મચાવે છે. આંગણવાડીના કર્મચારી બહેનોને અભદ્ર શબ્દો બોલી હેરાન પરેશાન કરતા આ વાતની જાણ પોલીસને કરાતા પોલીસ સ્થળ પર પહોંચી દારૂ પીધેલ વ્યક્તિને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
ગુજરાત હાઉસિંગ બોર્ડ, કેન્દ્ર નંબર 109-2. મારું નામ ભોજ સટલાબેન મનસુખભાઈ છે. આ મારા સાથી તેડાગર મીનાબેન પરમાર છે, ઇન્દુબેન બાબુભાઈ સોલંકી, હીરાબેન જગદીશભાઈ ચૌહાણ, પુરીબેન વાઘેલા. અમે 2014થી નોકરી કરીએ છીએ. સતત અમારા 15 વર્ષથી અમને આ વિસ્તારવાળાએ ધમકી આપે છે કે તમારે યુટ્યુબમાં વિડીયો ઉતારશું. દારૂડી આવી આવીને અમને હેરાન કરે, અંદર આવીને મારી જાય, બહેનોને ગાળું બોલી જાય. અમારા બાળકો આવ્યા હોય ને તો અમે એને અંદર લઈને બેસી જાય ને તો વિસ્તારના બાળકો અમને એટલા હેરાન કરે છે. અમે જ્યારે ફરિયાદ કરીએ ને તો અમને યુટ્યુબની ધમકી આપે છે, અમને કામગીરી વ્યવસ્થિત નથી કરવા દેતા. ગાળું દે અમને, અમારા ઘરના અને દરેક સભ્યોને લઈ લઈને ગાળું દે, અંદર આંગણવાડીમાં કરી કરીને અમને મારવા દોડે છે. આજ તો હાથ બહારનું થઈ ગયું. અમારા સુપરવાઇઝર બેન બેઠા હતા અને અમને લાફો મારવા દોડે એટલે, અને અમારા સુપરવાઇઝર બેનને એમ કે તારી માને તારી બેનને, એટલે અમારી મા બહેનો અહીં નોકરી કરવા આવે છે સાહેબ. અને વિસ્તારવાળા કોઈ અમને સપોર્ટ એટલો નથી કરતા. આવી આવી આવીને જોઈ જાય, આજુબાજુના બધા છોકરા રમે, અમને કે હાલતી નહીં થાય, તારો યુટ્યુબમાં વિડીયો ઉતારી લેશું. એટલે અમારે કામગીરી કરવી કે અમે 2 કલાકની નોકરી કરીએ.
બાળકોને સાચવે એ લોકો.
બેન, તમારું નામ શું છે?
મારું નામ હીરાબેન જગદીશભાઈ ચૌહાણ.
કયો વિસ્તાર છે આ?
ગુજરાત housing board.
શું બનાવ શું બન્યો અત્યારે અહીંયા?
અમે અત્યારે અહીંયા બાળકોને નાસ્તો ને એવું કરાવતા હતા, ત્યાં બાજુના કેન્દ્રમાં આવીને જેમ તેમ બોલવા માંડ્યા, મીનાબેનને ધમકાવવા માંડ્યા. મીનાબેનને આવું બધું થયું. પછી મીનાબેનને આ બીજો બાજુવાળા બેન હતા ને એને કીધું એ કે દારૂ પીને ઓલા ભાઈ મીનાબેનને હેરાન કરે છે એમ. પછી અમે બધા બહાર નીકળ્યા તો અહીંયા અમારા સુપરવાઇઝર હતા ને એને તેને જેમ તેમ બોલવા માંડ્યા હતા.
કયા ભાઈ હતા?
એ આ દારૂ પીધો એ ભોલાભાઈ કે છે બધા.
એમનું નામ ખબર છે? હા, પોલીસ ફરિયાદ કરી છે બેન?
હે?
પોલીસ ફરિયાદ કરી છે?
હા, અત્યારે ગાડી હોતી ને આવી.
મારું નામ પરમાર મીનાબેન જયરામભાઈ છે.
શું બનાવ શું બન્યો અત્યારે?
કાંઈ નહીં, હું બાળકોને અંદર બે આડીને રમાડતી હતા, એ અંદર આવીને તરત મને મા બેન આમ ગળવા માંડે કે તને અહીંયા નોકરી ન કરવા દઉં.
કોણ આવ્યું હતું?
આ ઓલા ભાઈ દારૂ.
એમનો
મુનાભાઈ ભાઈ છે, મુનાભાઈ.
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ. પોલીસ ફરિયાદ કરી છે?
હા.
કઈ વાંધો નહીં. કેટલા સમયથી આ પ્રશ્ન છે અહીંયા?
જ્યારની બાળ મંદિર શરૂ થયું ને ત્યાર.
તો તમારું શું કહેવું છે અત્યારે?
અમે એમ કહીએ છીએ કે આ બધું બંધ કરો. અમે કેમ બાળકોને રાખીએ કે કેમ કામગીરી કરીએ કે અમે એકલા હોય? અવારનવાર આવી રીતે હેરાન કરે અમારે. એમ કે તમારા મીડિયા ઉતારશું, મીડિયાને બોલાવે.